Bharuch શહેરના ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના સર્વિસ રોડ પર ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યાથી સ્થાનિક રહેવાસીઓ રોષે ભરાયા છે. આ સમસ્યાના કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે, જેના વિરોધમાં આજે રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિસ્તારમાં મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલર્સ ઓપરેટર્સ તેમના વાહનો રોંગ સાઈડ પર પાર્ક કરે છે. આ ઉપરાંત નોકરિયાતો પણ પોતાના દ્વિચક્રી વાહનો રોડ પર જ પાર્ક કરી દે છે, જેનાથી માર્ગ સાંકડો બની જાય છે. આ સ્થિતિ વાહન ચાલકો માટે ભારે હાલાકી ઊભી કરે છે અને અકસ્માતનો ભય સતત રહે છે. આ સમસ્યાના નિરાકરણ માટે આજે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધીની 8થી 10 સોસાયટીના રહીશો એકત્ર થયા હતા. તેમણે સર્વિસ રોડ પર પ્રતિકાત્મક રીતે જામ કરીને વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક ધોરણે પાર્કિંગ વ્યવસ્થા સુધારવાની માંગ કરી હતી. રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ સમસ્યા અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે તેમને રસ્તા ઉપર ઉતરવાની ફરજ પડી છે. હવે સંબંધિત વિભાગો દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરીને સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે.
મારું નામ ફાલ્ગુની ચૌધરી છે. બરાબર, અમે રવિપૂજનમાં રહીએ છીએ. અમારા બાળકોને સવારમાં મોર્નિંગમાં સ્કૂલમાં જવાનું હોય કે બપોરે જવાનું હોય, પાર્કિંગ રોંગ સાઈડ કરે છે. વિભત્સ શબ્દોમાં ડ્રાઈવરો ગમે તેવું બોલે છે અને જે નોકરી જાય છે સ્કૂટરોની પાર્કિંગ, એ પણ અમારે જવા આવવાની રસ્તા ઉપર પાર્કિંગ કરે છે, જેથી કરીને અમને જવા આવવામાં તકલીફ પડે છે. તમને એમ લાગે કે અમે રોંગ સાઈડ આવી છે, રોંગ સાઈડ છે બરોબર છે, અમે પણ અમે જવા માટેનો તો અમારો રસ્તો જોઈએ ને. જવા માટે પણ એ લોકો પાર્કિંગ કરવા માટે એ લોકો રસ્તામાં પાર્કિંગ કરી કરી જાય છે. રસ્તામાં બાથરૂમ કરે અને ગમે તેવું અમારા લેડીઝો સાથે બોલે છે એ લોકો. એટલે અમારે આનો રસ્તો જોઈએ અને જે પાર્કિંગ રસ્તામાં કરે છે એ તો ક્યારે ન થવું જોઈએ.
આ માટે તમે કોઈને રજૂઆત કરી હોય?
અમે રજૂઆત કરેલી છે પંચાયતમાં. અમને ખબર નહીં કે આજે અમને ખબર પડી કે ઇન્સ્પેક્ટર સાહેબે કીધું કે ત્યાં આગળ કરવી પડે. બાકી અમે પંચાયતમાં કેટલી વાર રજૂઆત કરેલી છે અને કલેક્ટરમાં પણ કરેલી છે. મહેન્દ્રસિંહ ગોહેલે અમારે બાજુમાં જમકુબા એમને કેટલી વાર રજૂઆત કરી, પણ આનો કોઈ રસ્તો આવતો નથી. જો આ રસ્તો હવે નહીં આવે તો અમે ધાણા પાણા પર અમે રોડ પર બેસીશું અને ચક્કાજામ કરી દઈશું.
અમે 10થી 12 સોસાયટી આ રોડ ઉપર છીએ. હાઈવે છે આ, નેશનલ હાઈવે, 2 લેન રોડ છે, સિંગલ લેન ઓવરલોડ ટ્રક, કંપનીની બસોથી એક લેન તો પરમિનન્ટ બ્લોક હોય છે, એટલે રોજ ટ્રાફિકનો ઇશ્યુ થાય છે, જે છોકરાઓને હેરાન કરે છે રોજ વેનના ઇશ્યુ. સેકન્ડ પોઈન્ટ કે ફૂટપાથ પર બાઇક પાર્ક કરીને જતે, ચાલવાનો રસ્તો બી નથી, ફોર વ્હીલરનો રસ્તો બી નથી, તો અમે જઈએ ક્યાં? એના માટે અમે લોકોએ આજે આંદોલન કરેલું, રસ્તો બ્લોક કરેલો. સરે અમને બાંયધરી આપેલી છે કે અમે પ્રોપર ગાઈડ મીન્સ પ્રોપર પગલાં લેશું. હવે જો નહીં લેવામાં આવે તો અમે કાલ સુધી અમે પછી બીજા આંદોલન કરવા માટે અમે રેડી છીએ, બધી સોસાયટીવાળા.
મારું નામ ઇન્દુબા રણા છે. હાલ અમે રવિપૂજનમાં રહીએ છીએ, પણ અહીંયા ટ્રાફિકનો ખૂબ જ પ્રશ્ન છે. લક્ઝરીવાળા ઊભી રાખી દે છે, તો બાળકોને અમારે મૂકવા માટે, લેવા જવા માટે ખૂબ જ પ્રશ્ન રહે છે. બાળકોને ઘણીવાર અમારી ગાડીમાં ભટકાઈ પણ જાય છે, તો આની જવાબદારી કોણ? બાળકો ઘણીવાર પડી પણ જાય છે. બહુ જ ટ્રાફિકનો પ્રશ્ન છે. તો આ લક્ઝરીવાળા જો કાંઈ સમજે કે અમે કંઈક કરીએ, આંદોલન કરીએ, તો કંઈક આનો અનુકૂળ આવે. સર્વિસ રોડ ખાસ ખાસ તો સર્વિસ રોડની જરૂર.
Jitu Rana, Divyang news, Bharuch.